પહેલાં સાહેબ છોકરો ને છોકરી રિસાઈ જતા ને એટલે શું કરતા? જમતા ના. આ રાજા હમણાં ઘેર જમા નહીં ને પેલો રાણી એમના ત્યાં જમા નહીં, આવું થતું પહેલાંના સમયમાં. આ બધું સોશિયલ મીડિયાનું આટલું બધું નહોતું ને એટલે આવું હતું. રિસાઈ જાય ને તો પેલો એમના ઘરે જમા નહીં ને આ ભાઈ એમના ઘરે જમા નહીં, અને બે બે મોઠા બારે હોય તો હંતે હંતે ખાઈ તો લે, પણ એમ કે હું તો જમી જ નથી, પેલો કે હું જમ્યો નથી, ભરી તો દીધું હોય પેટમાં. પણ અત્યારે કેવું છે? અત્યારે એવું નથી. અત્યારે બે લોકો રિસાઈ ગયા હોય ને તો જમન એ બધું એવું જ જમાનો ગયો, એટલી બધી તકલીફ કોઈ વેઠવા નહીં માગતું. અત્યારે કેવું કરવાનું? ઓનલાઈન આવવાનું નહીં, સ્ટેટસ જોવાના નહીં, પછી ડીપી હટાવી દેવાની, એટલે આપણને લાગે હે પાર્ટી કોક ખોચ્યો છે. અત્યારે બે કપલ રિસાઈ જાય એટલે શું કરશે? પેલું એક આમ સ્ટેટસ મૂકશે કે હમારી જિંદગી મેં વો હે, પેલું આમ સ્ટેટસ મૂકશે કે મારી જિંદગીમાં તો આમ ને તેમ જ તમારું હારું. દુનિયા મતલબી છે, આ દુનિયા આવી છે, દુનિયા ફાલે ગમે તેવી રી દુનિયાને તો મરવા દે, તમારે બે વચ્ચે દુનિયા આ ચોથી આવી જાય મને ખબર નહીં પડતી. બે માણસોનો ઝઘડો ને એમાં દુનિયા લાવશે, દુનિયાના લોકો આમ, દુનિયા તેમ જ તમારું સારું થાય. એક બેન હમણાં પાણીપુરીવાળાને ત્યાં, હું તો પાણીપુરીવાળાના તમારી એક મસ્ત વાત, એક બેન હમણાં પાણીપુરીવાળાને ત્યાં પાણીપુરી ખાતા હતા, બરાબર? તે બેન તમે જો તો ફરિયાદ કરતા હતા કે ભૈયાજી ભૈયાજી હવે તમે છે ને કે પહેલાં જેવી પાણીપુરી નથી બનાવતા, પહેલાં તમારી પાણીપુરી કેટલી મસ્ત હતી, અત્યારે તમારી પાણીપુરીમાં ઠેકાણા જ હોતા નથી, આમ નથી એમ ફલાણું ઢેકણું, પહેલાં તો બોલવાય ના દે પાછો. પેલો તો કે બેન વાત તો સાંભળો, અરે કઈ સાંભળવું નથી, તમારે પહેલાં જેવું ટેસ્ટ હવે કેમ નથી આવતો, આવું થોડું ચાલે, ગ્રાહક ભગવાન કહેવાય, ભગવાનને તમે ગમે તેમ ખવડાવો, થોડું અમર થોડું રાખો, માન માન રાખો. પેલો કે બેન સાંભળો તો ખરા પણ મારી વાત. એટલે બેને પછી વારો આલ્યો વળી, હર ગરીબ કા દિન આતા હૈ. બેને પછી વારો આલ્યો, બેને વારો આપ્યો ને બેને પેલા કીધું હા કહો શું કેવું છે. એટલે પેલો પાણીપુરી વાળો કે બેન પહેલાં જેવો સ્વાદ હવે એટલા નથી આવતો, કારણ કે પહેલાં છે ને હું ગ્લવ્સ બસ કશું પહેરતો ના, પહેલાં એમનામાં ડાયરેક્ટ મસ્ત આમ રગડી રગડીને બનાવતો હતો, એટલે એમાં શું પેલો નાખવાનો ઓર્ગેનિક ને બધો કુદરતી માલ ને બધું અંદર મસાલામાં જતું. બેન હવે કે ગ્લવ્સ પહેરીને બનાવશું એટલે કે ચોથી ટેસ્ટ આવે પહેલાં જેવો. હમણાં એક બહેનનો અને એક ભાઈનો ઝઘડો થઈ ગયો, પતિ પત્ની બે જણા હતા, એમનો ઝઘડો થઈ ગયો. તો બેને તો ચાલુ કર્યું, તમે જો તો પહેલાં તો હું ઝઘડો થાય એટલે જમવા ના બનાવવાનું ના આવું બધું હોય ને, એટલે પેલો ભાઈ કે તાર ઝઘડો કરવો હોય તો કર, પણ જમવા બમવા બનાવે તો પછી ઝઘડો કરવામાં થોડી એનર્જી આવે ને કે એમને ખવડાવે.
પેલો તો મંડેલો એક કહેતી, ના મારે કશું જ કરવું નથી, હું તમારા જોડે રહેવા જ નથી માંગતી, રામ છે ને પલાવણ છે ને ઢીકણું છે ને. પછી એમને એક લાઈન બોલી કે હું તો ગાંડી હતી તે આટલા વર્ષ સુધી તમારા જોડે રહી, હું તો ગાંડી હતી. પેલા ભાઈએ મસ્ત શાંતિથી જવાબ આપ્યો કે તું ગાંડી હતી કે આટલા વર્ષ મારા જોડે રહી, તો મારું તો વિચાર કે હું આટલા વર્ષ એક ગાંડી જોડે રહ્યો. હમણાં એક ભાઈના છે ને કુટુંબમાં લગ્ન આવતા હતા, એટલે ભાઈને ખબર પડી કે આપણા કુટુંબમાં લગ્ન આવે છે એટલે આપણા ઘેરથી ગાડી ગેરેજમાં જશે બ્યુટી પાર્લર, કારણ કે દાબીન ત્યાં જઈને સર્વિસ બર્વિસ કરાવશે એટલે દાબીન બિલ આવવાનું છે. એટલે પેલી બ્યુટી પાર્લરમાં જઈને થોડો માપનો ખર્ચો કરાવો ને એટલે ભાઈ એક મસ્ત પોલિસી વાપરી. ભાઈ અઠવાડિયા પહેલાં જ તમે જુઓ ને તો ઘરમાં શાયરીઓ બોલવા લાગે હો, એમની ઘરવાળીને ખુશ કરવા માટે. એમને એમ લાગે કે હું વધારે પેલી કદરૂપી લાગતી નહીં એટલે વધારે ખર્ચો કરાવવાના, એટલા માટે ભાઈએ ચાલુ કરેલું. તમે જુઓ, ના ગજરે કી ધાર, ના મોતિયો કા હાર, ના કિયા કોઈ શૃંગાર, ફિર ભી કિતની સુંદર હે તું. પેલી ઘરવાળી કે તમારા પૈસા ના પર ના આપો પણ આ મસ્કા ના મારો. તમને કેમ હું ઓળખું ને, હું બ્યુટી પાર્લરમાં જઈને ખર્ચો ઓછો કરાવું એટલે તમે કે આવું બધું બોલો છો, આમ તો કે કદી બોલતા નહીં, આ શૃંગાર ને બુંગાર ને મોતીઓના હાર આવા ચોથી બોલો છો કે? પેલો કે ના એવું નથી, આ તો તું સારી લાગે છે. હા હું સારી લાગુ છું મને ખબર છે, પણ તમારે બ્યુટી પાર્લરનો ખર્ચો તો આપવો જ પડશે દાબીન. મને અમારે એક ભાઈબંધ હમણાં પૂછતો હતો કે bablubhai ગ અને the, the અને ગ, ધ ધજાનો ધ અને ગ ઘરનો ગ, આ બેની અંદર ફરક શું કે? મેં કીધું ભાઈ જો બપોરના વધારેલા ભાત, બપોરના વધારેલા ભાત આપણે રાત્રે વઘારીને ખાઈએ. ગ અને તાર ધનો ફરક છે, ધ ધજાનો ધ અને ઘરનો ગ, આનો ફરક જ સમજવો છે ને તો એમ સિમ્પલ સમજી લે તું કે આપણે જે બપોરે ભાત બનાવ્યા હોય બરોબર, એ આપણે જે વધ્યા હોય વધારેલા એ આપણે રાતે વઘારીને ખાઈએ ને, એ આ ઘણ ઘણો ડિફરન્સ ક્લિયરલી સમજ્યા હોય એની. હા હું મન કે આવા આવા બધા ઉદાહરણ તું લાવે છે બરોબર, એટલે એના માટે કોઈ ક્લાસ બાસ કરવા પડે? મેં કીધું ના, આ તો આપણા ખાનદાની ખૂનમાં છે એની. હા હું છે.
સોસાયટીની મહિલાઓ હોય, બહેનો હોય, એમને તમારે જોવાનું સાહેબ, આખા બધા સોસાયટીની, આખા ગામની બધી પંચાયત કરી દેશે ને. પહેલાં તો બધાની વાતો કરશે કે પેલી તો ફલાણી આમ ને ફલાણાનું તેમ ને ફલાણી તો કે આપણા જોડે શાક લેવા આવતી નથી, બજારમાં આવતી નથી, એમ કે બધું અલગ અલગ જ છે, ખબર નહીં એ કયા વાતાવરણમાં રહે છે, આમ ને એનો સ્વભાવ આમ જેમ ફલાણું ઢેકણું ને આખા ગામની બધી પંચાયત સાહેબ બહેનો કરી લે, બધી પંચાયત. એમાં સોસાયટીની બહેનો તો ખાસ કોઈ વ્યક્તિની બધે બધી પંચાયત પતાવી દે, આમ ક્લિયરલી તળિયા ઝાટક કરી નાખે ને તળિયાથી આમ નીચે આમ ઉપર લાવી દે ને બધી પંચાયતો. અને પછી છેલ્લે શું કહે છે ખબર છે? એમનો છેલ્લો શબ્દ તમને ખબર છે? કે જવા દે ને આપણે શું ખો. અલ્યા તો તમારે કશું નતું તો પછી તળિયાથી લઈને મોડીને આભલા સુધીની બધી પંચાયતો કરી દેવાનું ને પછી કહેવાનું કે આપણે શું. વાહ, આ બહેનોનું હોય યાર બધી. આને કેવું કહે છે ખબર? આપણે તમારે જો સોસાયટીમાં કોઈ ચર્ચા થતી હોય ને તો બહેનોને હવ પહેલાં ખબર પડી જાય. સોસાયટીમાં કોઈ ડખો થવાનું હોય કે કોઈ ડખો થયો હોય, સોસાયટીમાં કોઈ પંચાયતનું એવું વાતાવરણ હોય, પંચાયતવાળું જો વાતાવરણ હોય સાહેબ, પંચાયતવાળું જેમાં પંચાયત નીકળતી હોય, એમાં સોસાયટીની મહિલાઓ ફર્સ્ટ નંબરમાં આવે. ભાઈઓ તો બિચારો એક ઓમ ને એક બહેનો હોય ને બહેનો નહીં આપણે જોવાનું. બટાકું ને બટાકું સાહેબ, બટાકાને શાક માર્કેટમાં જાય સાહેબ તો એવું બે ખરાબ બટાકાને બિચારાને એવી કે તરછોડો, એવી કે તરછોડો કે જોણે બટાકું બટાકું નહીં આતંકવાદી ના હોય. આવો તો કોઈ બટાકો લેવાતો હશે, આ તો કોઈ ખાવાની વસ્તુ છે, આ તો કેટલું નુકસાન કરે, એવું ને એવું તો પેલા શાકભાજીવાળા ભાઈને બિચારાને સંભળાઈ દે. અને એનું એ જ બટાકું સાહેબ, એનું એ જ બટાકું પાણીપુરીવાળાને લારીએ જાય પછી તો કે ભાઈ તમારા બટાકામાં કે કોઈક કમાલ હોય છે, આ બટાકાની પાણીપુરી એવી બને છે ને આવી તો અમારે ઘેરે નહીં બનતી. અલ્યા ચોથી બના પણ ચોથી બને. તમે લારીમાં જે પેલું ગંધાઈ ગયેલું બટાકું હોય છે એને તમે ગમાડતો નહીં, એ જ બટાકું પાણીપુરીવાળા વાપરતા હોય ને એ પછી જે તમને સ્વાદ આવે. મારો એક ભાઈબંધ છે ને, હમણાં એને ગર્લફ્રેન્ડ બનાવી હતી. પહેલાં તો બિચારાએ બહુ ફિલિંગ ભરી પણ ક્યાંય બનતી નથી, પણ હમણાં એનો નસીબ જાગી ગયો વળી, તે હમણાં એને ગર્લફ્રેન્ડ બનાવી, મસ્ત લાગતી હતી હારી, એટલે મસ્ત કહેવું પણ.
કમ્પ્લેટ હતી, મસ્ત લાગતી હતી ને બધું બરાબર હતું, ભાઈ નહીં ગમતી હતી, એ ગમતી હતી. હવે એ ગર્લફ્રેન્ડનું આ તો હું આપણને કોઈ તમે માણસ જુઓ ને તો પહેલાં એનો બધો ખ્યાલ ના આવી જાય તમને. ધીરે ધીરે માણસ જોડે તમે સમય પસાર કરો પછી તમને એના વિશે બધું જાણવા મળે ને એના વિશે બધો ખ્યાલ આવે, બરાબર? તે મારા ભાઈબંધને તમે જુઓ ને તો અચાનક જ એના જોડે બ્રેકઅપ કરી નાખ્યું, તું તારા રસ્તે ને હું મારા રસ્તે. મેં કીધું લે કેમ આટલી છોકરી સારી હતી ને કેમ બ્રેકઅપ કરી નાખ્યું? કે મન કે યાર બબલુ શું કહું, એના મમ્મી પપ્પા એનું નામ કેવું પાડ્યું હતું? મેં કીધું શું પાડ્યું હતું? કે એનું નામ હતું કે ખુશ્બુ. મેં કીધું સરસ, પણ કે હું સરસ, મારી બેટી ત્રણ ચાર દાડા સિવાય તો નાતી નથી. કે છોકરીનું નામ હતું ખુશ્બુ સાહેબ, મને બે ત્રણ દાડે એક વખત નહીં બોલો. એટલે અમુક લોકોના નામ સારો સારો હોય ને મસ્ત નહીં હોતો વિકાસ, પણ વિકાસ એમનો હોય જ ના. તમને એક મસ્ત વાત કહું, એક મસ્ત એટલે મસ્ત વાત છે, તમે બધા કહેતા હો તો કહી દઉં, કહી દઉં હેડો ને, તમે બધા ઘરના માણસ એટલે તમને જ કહેવાય છે. તો ભાઈઓ વાતમાં છે એવું કે આપણે છે ને નાક બંધ કરીને, આ નાક જે દેખાય નાક, એ નાક બંધ કરીને હું ના બોલી શકીએ, હું એચ એમ એમ હું ના બોલી શકીએ. મારો તમે ટ્રાય, એ એસી ટકા પબ્લિક ટ્રાય મારીને બેઠી છે, બોલો એને આવું ચાલે. કર્યું ટ્રાય કર્યું? નાક બંધ કરો પહેલા, આમ નાક બંધ કરો પછી બોલો, નહીં બોલાય. અડધો લોકોને એમ થશે કે મારો બેટો જોક્સ બોલે છે કે ધતિંગ કરાવે છે.
હમણાં એક બેન છે ને એમના ઘરવાળાને કહેતા હતા કે તમે છે ને મને કોઈ દિવસ નહીં સમજી શકો, કે છે ને સ્ત્રીનું દુઃખ એક બીજી સ્ત્રી જ સમજી શકે એમ. આવી બધી ચંચુ વાતો એ બેન એમના ઘરવાળાને કરતા હતા. બોલો ભાઈ કે હશે ના આમ ને, પણ બેનની મેન વાત તો એક જ હતી. એ બેન એમના ઘરવાળાને એમ કહેતા હતા કે એક સ્ત્રી છે ને એ જ બીજી સ્ત્રીનું દુઃખ સમજી શકે. એટલે પેલો ભાઈ કે હવે એવું કરવા માટે તો મારે હવે પંચાવન વર્ષે ઘોડે ચડવું પડે. હવે હું સમજી નહીં શકતો બરોબર, હવે ઘોડે ચડીને બીજી લાવું અને તને સમજ તો કે સેટિંગ આવે. પેલી કે એવું કશું નહીં કરવાનું. હા, એટલે આવું થાય યાર. તમારી ઘરવાળી કદાચ આવું તમને કહેતી હોય ને તો આવો એક સર સરતો મસ્ત ગરમા ગરમ જવાબ જવા દેવાનો. પછી જુઓ તમે એની આવું શાક દાજે તમને જરાય કે તો ના કે. હમણાં છે ને એક ભાઈ દુઃખી બેઠો હતો અમારા સોસાયટીના બોકડે, તે હું એના જોડે ગયો. મેં કીધું ચમ ભાઈ દુઃખી દુઃખી બેઠો છે યાર આટલો? મન કે યાર bablubhai લોચા થઈ ગયા છે. મેં કીધું શું લોચા થયા? મન કે યાર આપણે પેલબાજ એક ભાભી નહીં. મેં કીધું ઓ સન. તો કે આપણા ઘેર એક કબૂતર પાળેલું નહીં? મેં કીધું સન. તો કે છે ને એના જોડે મેં એને લવ લેટર એમાં લખીને કબૂતરને પેલા ભાભીના ઘરે આપવા જવા મોકલ્યો કે. તો મેં કીધું શું થયું? કે bablubhai કબૂતર મારું બેટું વંઠેલ નીકળ્યું કે ભાભીના બદલે મારી ઘરવાળી જઈને હાલતા આવ્યું છે. હવે કે ઘરવાળી મને ખોળે છે ને હું પેલા વંઠેલ કબૂતરને ખોળું છું. કબૂતર મારા હાથમાં આવે એમ નહીં કે હું મારા ઘરવાળીના હાથમાં આવું એમ નહીં. હાલ બાકી બધાનું હાલ ધુલાઈ થાય એવું છે. મેં કીધું કબૂતરને દોણા રોજ કોણ ખવડાવતું હતું? તું ખવડાવતો હતો તાર ઘરવાળી ખવડાવતી? કે મારી ઘરવાળી ખવડાવતી. મેં કીધું એટલે જ એને જઈને હાલ લેવી તને વફાદાર છે. હમણાં છે ને એક ભાઈની ઘરવાળી પોલીસ જોડેથી મેમો લઈને આવી હતી, બે હજારનો મેમો પાછો. કંઈક અમદાવાદથી ગાંધીનગર આવતા હતા ને રસ્તામાં પોલીસે ઊભા રાખ્યા અને બે હજારનો મેમો આપ્યો. બરાબર મેમો આવ્યો, ઘરવાળાએ ટેબલ ઉપર મેમો પડ્યો તો જોયો. ઘરવાળો કે આ કોનો મેમો છે કે લાઇસન્સ નથી એનો? એ ઘરવાળી કે આપણો જોડે ના મેડલ લઈને આવી મોટું કે આપણો. લો ઘરવાળો કે પણ હમણાં છ મહિના પહેલા તો આપણે લાઇસન્સ કઢાવ્યું છે તારું, અને તારા મેમો લાઇસન્સનો કઈ રીતે આવે? આવે તો કોઈ બી હેલ્મેટનો કેવો આવે, આ તો લાઇસન્સનો મેમો છે. એટલે કે આપણે છ મહિના પહેલાં લાઇસન્સ કઢાવ્યું હતું બરાબર છે, પણ કે એમાં મારો ફોટો બરાબર નહોતો આવ્યો ને એટલે કે મેં કેન્સલ કરી દીધું લાઇસન્સ. હવે કે નવું સારા ફોટાવાળું કઢાવીએ એટલે કે એમાં ચાલશે. પેલો કે એમાં ને એમાં તારા ફોટામાં ને ફોટામાં બે હજારની ચોટી. પછીથી કે આપણે કઢાઈને લાવીએ પછી આ કેન્સલ કરાવવું હતું કે, પણ કે ત્યાર સુધી કોઈ પોલીસવાળા ભાઈ જોવાનું હું સારી ના લાગતી હોય તો કે હે. પેલો કે તારું હારું થાય હારું ના લગાડવાનું.
હમણાં એક ભાઈ હતા, બરાબર, એ મસ્ત એમના ઘરે બેઠા હતા અને પગ ઉપર પગ ચડાવીને શાંતિથી બેઠા હતા, ફોન જોતા હતા. એટલામાંથી પાડોશવાળા ભાભી એમના જોડે આવ્યા. પાડોશવાળા ભાભી ભાઈ જોડે આવ્યા એટલે ભાઈને અંદરથી થોડો આમ હરખ હરખ. ભાઈ તો કે આવો ભાભી, આવો આવો, ભાભી આવ્યા, બરાબર. એટલે ભાભી પેલા પાછા બોલ્યા કે તમે ફ્રી જ છો? હા કે હા હું તો ફ્રી જ છું, બોલો બોલો ફ્રી જ છું. પેલો કે તમે પાક્કું ફ્રી છો? અરે ફ્રી જ છું ભાભી, તમારા માટે તો ફ્રી જ છું, બોલો ને તમે. હા તો કે તમે ફ્રી હોય ને તો આજે છે ને મને કોફી શોપ જવાનું મન થયું છે અને પિક્ચર જોવાનું મન થયું છે. એટલે પેલો ભાઈ કે ઓ હો હો મેળ આવ્યો આજ તો કે. પેલો કે હા હા વાંધો નહીં વાંધો નહીં, તમારી ઈચ્છા પૂરી કરી દઈએ. પેલો ભાભી કે ઓકે, તો આ મારા બે છે ને આ છોકરાઓને તમે રાખો, હું અને મારા હસબન્ડ જઈને આવીએ જરા. પેલોના મનમાં કે અમને લઈ જશે અને મને મતલબ જોડે લઈ જશે, કોફી શોપ ને પિક્ચર જોવા લઈ જતા હશે. એટલે એનો છોકરો હાચબા તને કહેતી હતી. ઓકે. એક સર્વે અનુસાર ભારતમાં ચાલીસ ટકા ચાલીસ ટકા જેટલા પુરુષો એમની પત્નીથી પરેશાન છે અને સાહીઠ ટકા જેવો હોય તો પત્નીના ડરથી ભાગ જ નહીં લીધો નહીં. બાકી જો એ સાહીઠ ટકાનો અંદર ભાગ આવી જાય, બરોબર, તો વધારે તો નહીં કહેતો સાહેબ, એમાંથી બીજા ચાલીસ ટકા મળે, એટલે ચાલી આગલા અને ચાલી આ એંસી ટકા તો આપણો ડખો રહે છે. પણ આવા બધા સર્વે ના કરાય, હું તો કહું છું. ભલે આ તો સર્વે બહાર આવ્યો, પણ આવા બધા સર્વે ના કરાય. એનું કારણ છે કોકના ઘર ભાગ આવી યાર. હમણાં એક ભાઈ બિચારો નોકરીથી આવ્યો, ઘરમાં આવ્યો ને એવું જોઈને ઘરવાળીને ચી ચી મેં મેં ચી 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 મેં મેં ચી ચી મેં ચાલુ કરી દીધું. એટલે પેલો કંટાળ્યો કે હાલ નોકરીથી આવ્યો છું, ગળી શાંતિ ઘરમાં બેવાડે, પાણી વાણી પીવાડે, આરામ કરવાડે, આ બધા મોજ ચાલુ થઈ ગયું, તારા નામનું ચાલુ કરી દીધું બસ. કે આ આખો દિવસ નોક ઓફિસે ગયેલો હોય ને ત્યાં કંટાળ્યો ના હોઉં, થોડો ફ્રેશ તો થવા દે. પેલી કે હું એ આખો દિવસ ઘરમાં એકલી હતી, કંઈ મારે ફ્રેશ ના થવું પડે? પેલો કે એટલે હું ઘેર આવું એટલે ઝઘડો કરીને ફ્રેશ ફ્રેશ તારું કરે છે. એટલે પેલી કે અમારે તો ફ્રેશનેસ એવી રીતે જ આવે અમારી અંદર. પેલી કે તમને એક વાત કહું? પેલો કે કે હવે આટલું બધું કીધું છે વાતે કે કે અમે ઝઘડો કરીએ ને એટલે ખબર નથી, પણ આમ અમને અંદરથી કે મજા આવે. પેલો કે તારી મજાની તો હમણાં કહું.
ઓકે, હમણાં એક ભાઈની બેનની એનિવર્સરી હતી, બરાબર? તે જે પેલી પત્ની હતી ને, પેલા એ અમને એનિવર્સરી વિશ કરી, પેલા એનિવર્સરી વિશ કરી. આજ તો હું એનિવર્સરી હોય એટલે ઘરમાં બધું સારું સારું વાતાવરણ હોય. તે પછી રોણો બોલ્યા ઘરમાંથી કે ગાંડી, આજે તને જે લેવું હોય કહી દે, ચલ આજ હું તને લઈ આપું. એટલે પેલી કે મારે બીજું તો કંઈ લેવું નથી, પણ તમે છે ને પેલી અમ્માજાનમાંથી મને સાડી મંગાવી આપો, અમ્માજાન પાસેથી. પેલો કે અમ્માજાન પાસેથી સાડી કઈ રીતે? આપણે મુસલમાન મુસલમાન નહીં તે આપણે અમ્માજાન હોય. પેલો કે અમ્માજાનમાંથી તમે નથી મંગાવતા સાડી યાર. એટલે પેલી કે અમ્માજાન કે પેલો કે અમ્માજાન કયું? એટલે પેલા રહી રહી લાઈટથી કાં તો એમેઝોન કે છે. છો અમ્માજાન ને છો એમેઝોન, દુનિયા ચોથી ચો શેરા આડા દે નહીં હું શાક દે નહીં. તમને મારા દિલની એક વાત કહી દઉં યાર. જો મેં મારા પપ્પાને બધો ખર્ચો કરાયો છે, કપડાનો, બૂટનો, મોજાનો, ચપ્પલનો, ટી શર્ટોનો, પેન્ટોનો, કપડામાં આવી ગયું બધું આમ તો. પણ હું એવું બધું બે વાર બોલે ને તો વિડીયો થોડો લોબો ખેંચાય ને પૈસા પૈસા થોડા સારા બને બીજું. હા, પણ વાત એ હતી કે મેં આજ સુધી મારા પપ્પા જોડે બધો ખર્ચો કરાયો છે, મતલબ ચશ્મા જોવો ને, પટ્ટો જોવો ને, જે જોવો એ જરૂરિયાતની બધી વસ્તુ, ફરવા જવું હોય તો પૈસા લીધા છે, બધો મારા પપ્પાને મેં ખર્ચો કરાયો છે. પણ આજ સુધી મને ગર્વ થાય છે કહેતા કે આજ સુધી મેં મારા પપ્પાને કદી પેડાનો ખર્ચો નહીં કરાયો. હું એવું મારા પપ્પાના મનમાં પેડાની ભાવના જાગે ને પરીક્ષા આવતા પહેલાં તો હું કહી જ દેતો, પપ્પા આપણે પેડાની તૈયારી ના રાખતા, એવું હોય તો મને આલજો બસો, હું પકોડી ખાઈ લે. આપણને ખબર જ હોય કે આપણે એટલે હાથ અડવાનો છે નહીં, પછી એટલે ટપલીઓ મારી કોઈ ફાયદો છે નહીં. પણ હમણાં શું પેલા દસમા બારમાની બોર્ડનું રિઝલ્ટ ના આવ્યું હમણાં, તો રિઝલ્ટ થોડું નીચું કોઈકને આવ્યું હોય ને, લોકો કેવું અત્યારે છોકરાઓનું રિઝલ્ટ ઓછું આવે છે ને તો મારા બેટા ચિંતામાં આવી જાય કે આટલું રિઝલ્ટ આવ્યું, આટલા ધાર્યા હતા ને આટલા જ આવ્યા, રોવે રતડે ને બધું કરે. પણ હું કહું છું આ દુનિયાની થોડી છેલ્લી પરીક્ષા છે લે. તે બધા છોકરા જે રિઝલ્ટ ઓછું હોય, મેં આ રિઝલ્ટમાં ઘણા છોકરા જોયા કે રિઝલ્ટ આ વખતનું થોડું બાર સાયન્સનું અને બધું થોડું ડાઉન હતું, મતલબ જોવે એટલું હતું નહીં. અને ઉત્તર ગુજરાતમાં અમારા તો હતું, મતલબ બહાર તો ખબર નહીં, ઉત્તર ગુજરાતમાં ઓછું જ હતું. તો તમે જુઓ તો મેં અત્યારે દસમા બારમા છોકરાને રિઝલ્ટ ઓછું હોય તો રોવા લાગે કે અમારું ઓછા આવ્યા ને આટલા ધાર્યા હતા ને આટલા નહોતા આવ્યા. એટલે પત્યું, તમે લખ્યું હતું એવા આવ્યા, બરોબર, જે થઈ ગયું થઈ ગયું, પરીક્ષા પતી ગઈ પતી ગઈ, એમાં રોવાનું ને દુઃખ ને બધું ના વ્યક્ત કરવાનું હોય. આપણે કહીએ ને એમાં રોવાનું ના હોય, પણ કે અમે આટલા ધાર્યા હતા ને અમારા આટલા આવ્યા પછી દુઃખ તો થાય ને, થાય હો થાય.
આજે મેં મારા એક ભાઈબંધને ફોન કર્યો, તે એક ફોન કર્યો ના ઉપાડ્યો, બીજો ફોન કર્યો ના ઉપાડ્યો, ત્રીજો કર્યો ના ઉપાડ્યો, ચોથો કર્યો ના ઉપાડ્યો, ફોન જ ના ઉપાડે. પછી હું ત્રણસો રૂપિયા માગતો હતો એમને, એના પાસે એને પાછા પેલા ત્રણસો માટે ઉઘરાણી ઉઘરાણી માટે ફોન કર્યો છે, પણ મેં મારા એક બીજા કામ માટે ફોન કર્યો હતો, તો મેં એક બે ત્રણ ચાર પાંચ ફોન કર્યા એને ઉપાડ્યા નહીં. પછી મેં મસ્ત મજાનું વોટ્સઅપ ખોલ્યું, વોટ્સઅપમાં જઈને એક મેસેજ કર્યો, ખાલી નાનકડો. કયો મેસેજ ખબર છે? કે પેલી તારો નંબર માગતી હતી. ભાઈના દિયોરના તમે જો તો ત્રીસ ફોન આવ્યા. પછી મેં એ ના ઉપાડ્યો. બાઇક લઈને મારે ઘેર આવી ગયો, પેટ્રોલ પુરાવાના બાઇકમાં પૈસા ના હતા, બાજુવાળા જોડેથી પચાસ બીજા ઉછીના લીધા, ઘેર આવી ગયો. ક્યાં કોણ નંબર માગતો તું? ક્યાં? મેં કીધું એ નંબર નથી માગતી, હું તારા પાસે ત્રણસો માગતો હતો એટલે ફોન કર્યો હતો. કે યાર હાલ સેટિંગ નહીં, નામ છે ને તેમ. મેં કીધું પૈસા નહીં જોતા, મારે કામે જવું હતું એટલા માટે તને ફોન કર્યો હતો, પણ તું ટોપા ફોન નતો ઉપાડતો એટલે મારે તને એવું કહેવું પડ્યું કે પેલી નંબર માગતી હતી. કે મારા બેટા કોકની ભાવનાઓ આથી આવું ખેલાય એવું કે પાછું. જો તમારે મસ્ત જીવન જીવ્યું હોય ને, આમ જલસાવાળું જીવન જીવવું હોય તો એક મસ્ત ચાર પાંચ ટીપો આપો, બરોબર? તમારા છે ને જીવનમાં ખાવાનું મસ્ત, બરોબર, હસવાનું મસ્ત. ઘણું સમજાવું કે જીવનમાં હસવાનું ઘણું, ખાવાનું પોચ ગણું, બરાબર, મસ્તી દસ ગણી કરવાની અને પત્નીનું માનવાનું એક હજાર ગણું તો સુખી. તમે તાર તમારી પત્ની કે એમ કરી રાખો, હા હા એમ, હા હા એમ, હા ફલાણું, હા ફલાણું, આ ઢીકણું, આ ઢીકણું, આવું આવું કરશો તો તમે જીવન તમારું ધન્ય આમ. પણ તમે માતા રાનીને એમ કીધું કે તું આમ કહીશ એમ નહીં થાય ને તું આમ કહીશ તેમ નહીં થાય, પછી તો વહાણ ઉડવાના, એમાં કોઈ શંકા સ્થાન નહીં. અમુક બહેનોને શું હોય, સેલ્ફી લેવાનો આમ જબરજસ્ત શોખ, શોખ એટલે આમ ગાંડો શોખ, ગાંડી તૂર થઈ જાય છે એમ. અને તમે જુઓ તો હદ તો ત્યારે થાય છે કે અમુક વખત તો આમ એટલું બધું હાથ ઊંચો કરી સેલ્ફી લેશે ને, એ પાછું રાતના ટાઈમે આમ આટલો હાથ ઊંચો કરે છે, આટલો હાથ ઊંચો. એ વખત તો ચંદા મામાએ કહેતા છે, ભોણી હાથ થોડો નેચો રાખ, મને ગોદો વાગશે. પોઝ જોયા તમે એમના પોઝ?
આપણે કહીએ નહીં સારી લાગતી તો કે તારે શું પંચાયત, હું ગમે તેવી જ ના લાગતી. જે દિવસ ભગવાને પત્નીઓ બનાવવાનું શરૂ કર્યું હતું ને એ દિવસ ભગવાને કહ્યું હતું કે દરેક પુરુષને સારી પત્ની દુનિયાના ખૂણામાં મળશે. ભગવાન જે દિવસ પત્નીઓ બનાવવાનું ચાલુ કર્યું ને એ દિવસ કહ્યું હતું કે દરેક પુરુષને સારી પત્ની દુનિયાના ખૂણામાં મળશે. પણ પછી તમે જો તો ભગવાન ગેમ રમી ગયા, પૃથ્વી ગોળ બનાવી દીધી, દુનિયા ગોળ બનાવી દીધી, એટલા કોઈને મારતું. ભગવાને તો ખૂણામાં કીધું હતું, હવે આ તો દુનિયા તો ગોળ છે, તો એમાં ખૂણો ચોથી હોધવો, એટલે પછી બધાને આપણા આવા પીસ ભટકાય છે. અને ભટકાય તો ભટકાય, હવે પાર પાડવા પડશે એમને કોઈ હવે પૃથ્વી બહાર જઈને મંગળ ઉપર તો મૂક્યા નહીં. તમને ખબર છે આજ સુધી જેટલી બધી મહિલાઓ ઓલિમ્પિક જીતી ને, જે ઓલિમ્પિક એ જે મહિલાઓ ઓલિમ્પિક જીતી એના બધે બધાના કોચ પુરુષ રહ્યા છે. એટલે જો સ્ત્રી માને કે સ્ત્રીની સફળતા પાછળ પુરુષનો હાથ છે તો સ્ત્રી પણ સફળ થઈ શકે છે. આવું જો તમારે તમારી ઘરવાળીને કહેવું હોય ને તો પોતાના જોખમ ઉપર કહેવું, કારણ કે સ્વીકારશે નહીં. એને તો એમ જ છે કે પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ રહેલો હોય, એને એવી ખબર ના પડે કે સ્ત્રીની સફળતા પાછળ એ પુરુષ રહેલો હોય. ના ના ના, દરેક દરેકે દરેક પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ રહેલો હોય છે. અલ્યા ક્યારેક ક્યારેક બાપડા બાપાઓના લાફાએ રહેલા હોય એમને દરેક વખત સ્ત્રી બસ ના હોય હોય સ્ત્રીનો હાથ પણ રહેલો હોય, સ્ત્રીની મજૂરી હોય, પણ બાપાના લાફા, બાપાની ગાળો, આ બધાને થોડું થોડું પ્રાધાન્ય આપે સારું રહે. યાર સ્ત્રીનો હાથ રહેલો હોય છે તો પછી એ પેલો પુરુષ દેવું કરી નાખો ને લોકોના બૂચ મારી દે તાણા સ્ત્રીનું નામ નહીં આવતું. હારું તારા કે નક્કી પેલા છગનભાઈનો છોકરો છે, પેલા અમનો ફલાણા છોકરો છે, ત્યારે બાપાનું નામ આવે અને સફળ થઈ જાય એટલે આના પાછળ કે સ્ત્રીનો હાથ રહેલો છે. વાહ ભાઈ વાહ.
બરોબર છે, બરોબર છે, જય હો.